શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની. બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ, જેની જીવન ગાથા આજે આપણે સાંભળવાના છીએ. યોગીજી મહારાજ વિશે એવું કહેવાય કે ભારત વર્ષ તો યોગીઓનો દેશ કહેવાય, પરંતુ ગોંડલના યોગીજી મહારાજ એટલે યોગીરાજ એવું રણછોડજી મહારાજ પોતે ઘણી વખત બોલતા હતા. યોગીજી મહારાજ એક એવી મહાન વિભૂતિ હતા કે આપણી વચ્ચે વર્ષો સુધી રહ્યા અને એવું એક સુંદર જીવન જીવી ગયા અને એવો એક આધ્યાત્મિક માર્ગ આપણને બતાવતા ગયા કે સદીઓ સુધી યોગીજી મહારાજને કોઈ ભૂલશે નહીં. એક નાનકડા ટાઉનની અંદર કહીએ યોગીજી મહારાજનો જન્મ થયો ધારીમાં. નાનપણથી જ એમની અંદર એવા ગુણો હતા જે ગુણો મહાન પુરુષોની અંદર સહજ હોય. યોગીજી મહારાજ જેવા થોડાક મોટા થયા એ વખતે બાળ સુલભ બધા રમત ગમત કરતા હોય, રમે. યોગીજી મહારાજને કોઈ રમત ગમતની અંદર બિલકુલ રસ ન હતો. એના તો નાનપણથી જ ભગવાનનું ધ્યાન કરવું, ભગવાનની પૂજા કરવી, ભગવાનની સેવા કરવી, ભગવાનના મંદિરની અંદર દર્શન કરવા, આ જ પ્રકારની એની રુચિ રહેતી હતી. આપણે જાણીએ છીએ કે ધારીના પાદરની અંદર પાતળીઓ ધરો છે. દરરોજ નાના હતા ત્યારે યોગીજી મહારાજ એ ધરામાં સ્નાન કરવા માટે જાય. સ્નાન કરી અને ત્યાં જ કોઈ પથ્થર હોય એ પથ્થર ઉપર બેસી અને ધ્યાન કરે.
સ્વાભાવિક રીતે આવા નાના બાળકો હોય કે પેલો છે કે આ છે કે પેલો રહેલો છે. આપણે પણ બધા નાના હતા ત્યારે આપણને ખ્યાલ છે, આપણે કોઈ દિવસ ધ્યાન કર્યું હોય એવું છે નહીં. આપણે આમ શાંત ચિત્તે અત્યારે નથી તો એ વખતે તો ક્યાંથી હોય, અત્યારે આપણે કાંઈ એવું ધ્યાન કરતા નથી. તો યોગીજી મહારાજ નાના હતા એ વખતે પથ્થર ઉપર બેસી અને એક બાળક ધ્યાન કરે, અમથોય બાળક બેઠો હોય તો સારો લાગે, અમથો બાળક બેઠો હોય તો સારો લાગે, અને એમાં ધ્યાનસ્થ મુદ્રામાં કોઈ બાળક બેઠો હોય તો કેટલો રળિયામણો અને સારો બાળક લાગે. તો યોગીજી મહારાજ નાનપણથી જ ધ્યાન કરતા હતા. અને અત્યારના મોટા મોટા સાયકિયાટ્રિસ્ટ સિગમન્ડ ફ્રોઈડ જેવા એ પણ એવી એક સુંદર વાત કરે છે કે માણસ જેટલો ઊંડો ઉતરે એટલો જ એ અંદર સુખી થતો હોય છે. બહારના જે લોકની અંદર એટલું બધું સુખ નથી જેટલું અંદર રહેલું છે એટલું. અને એ સુખની અનુભૂતિ કરવી હોય તો ધ્યાન દ્વારા વૃત્તિને પાછી વાળી અને બેસી રહીએ તો એ માર્ગની અંદર આપણે કંઈક આગળ વધી શકીએ. હમણાં જ એરિસ્ટોટલનું જીવન વાંચતો હતો, સાંભળતો હતો ઇંગ્લિશની અંદર. તો એરિસ્ટોટલ નાના હતા એ વખતે આપણને આમ આશ્ચર્ય લાગે કે કંઈક બાળક જુદો હતો. આ સિકંદરના પણ એરિસ્ટોટલ ગુરુ હતા અને હંમેશા નાનપણથી જ કંઈક ને કંઈક પૂછતા જ રહે અને દરેકમાં આશ્ચર્ય લાગે. છોડ જુએ, ઝાડ જુએ, નદી જુએ, તળાવ જુએ, ડુંગર જુએ, માણસ જુએ, પોલિટિક્સ જુએ, કેટલી બધી જગ્યાએ જ્યાં જ્યાં એ જાય ત્યાં ડીપ ક્વેશ્ચન, એટલે કે ઊંડાણપૂર્વકનો પ્રશ્ન પૂછે. અને એ જમાનામાં પ્લેટો હતા, બહુ સારા મોટા ગુરુ હતા. બધાને એવું કે પ્લેટોની જગ્યાએ એરિસ્ટોટલ આવશે, પણ આના વિચારો જુદા હતા અને પ્લેટોને જુદા હતા. કહેવાનો ભાવાર્થ કે નાનપણથી જ યોગીજી મહારાજ એકદમ ડીપ થિંકિંગ, અને કોઈ પણ માર્ગની અંદર તમે ડીપ થિંકિંગ કરો તો જ કંઈક પ્રાપ્ત કરી શકો. એટલે યોગીજી મહારાજે આ આપણને એક શીખવાડ્યું કે દરરોજ પાછા વળી અને ભગવાનનું ધ્યાન કરવું. પણ અત્યારે આપણો યુગ કળિયુગ છે અને આધુનિક ચિંતકો એવી વાત કરે છે કે કળિયુગની અંદર ધ્યાન કરવા કરતા પેલા ધ્યાન રાખવું.
ધ્યાન કરવાની તો જરૂરિયાત જ રહેલી છે, પણ ધ્યાન રાખવાની એના કરતા વધારે જરૂરિયાત રહેલી છે, કારણ કે વાતાવરણ જે પ્રકારનું બની ગયેલું છે. પણ આપણે ધ્યાન રાખીએ અને ધ્યાન કરીએ, આ યોગી બાપાના જીવનમાંથી આપણને બાળપણમાં જોવા મળે. યોગીજી મહારાજ નાના હતા ત્યારે બધા છોકરાઓ ભણવા જાય એમ પોતે ભણવા જતા હતા. હવે જ્યારે રિશેષ પડે તો રિશેષની અંદર તો બધા રમતા હોય, જમતા હોય, હરે ફરે, મોજ મસ્તી કરે. તો યોગીજી મહારાજ રિશેષ પડે એટલે તરત જ ઝાડની નીચે બેસી અને ત્યાં આગળ ધ્યાન કરવા બેસી. હવે કોઈ છોકરો નાનપણમાં રિશેષ પડ્યું હોય અને ધ્યાન કરતો હોય એવો તમે કોઈ જોયો છે? તમારા ગામમાં કોઈ એવો જોયેલો છે છોકરો કે આમ રિશેષ પડે એટલે રમવાને બદલે, ખાવાને બદલે, ચોકલેટને બદલે કે મોજ મસ્તીને બદલે આમ એક ઝાડની નીચે બેસી અને ધ્યાન કરે એવો કોઈ છોકરો આપણે જોયો છે? આપણે કોઈ જોયો નથી એવો છોકરો. આપણે તો નથી જ કર્યું, પણ એવો કોઈ જોયો નથી કે જે એ લોકો કરતા હોય. તો યોગીજી મહારાજ નાના હતા એટલે તમે જુઓ એ કેટલી અંતરદ્રષ્ટિ એના જીવનમાં હશે. અને બધા શિક્ષકો એવું કીધું કે આ ભવિષ્યની અંદર સાધુ થશે. અને પછી તો થોડાક મોટા થયા એટલે ગામની અંદર જે મંદિર હતું, ધારીની અંદર જૂનું મંદિર, ત્યાં સેવા પૂજા કરવા માટે જાય. ઘણા બધા છોકરાઓ નાનપણથી જ એને સેવા પૂજામાં મજા આવે. આપણે જેમ અક્ષરવાડી છે, અહીંયા આગળ તો વાઘાવાળી મૂર્તિ નથી, પણ અક્ષરવાડી કે અમુક એવી જગ્યાએ વાઘાવાળી મૂર્તિ છે. તો નાના નાના છોકરાઓ, યુવાનો, કિશોરો એને વાઘા પહેરાવે, વાઘા કાઢે, ઠાકોરજીને કંઈક નાનું મોટું ધરાવે, આ તે શણગાર કરે, એમાં એને મજા આવે. તો યોગીજી મહારાજ નાનપણથી જ એને ભગવાનની સેવામાં અતિશય આનંદ આવવા લાગ્યો. એની પરથી આપણને ખ્યાલ આવે કે આ કોઈ પુરુષ જુદા રહેલા છે. અને કોઈક મંદિર આવે એની આગતા સ્વાગતા કરે, પૂજારીને પૂર્ણ હેલ્પ કરે વ્યવસ્થિત રીતે, પૂજારી પણ ખુશ. કોઈ કોઈક વખત એવું પણ બને કે પૂજારી બારગામ ગયા હોય તો મંદિરની સેવા પૂજા પોતે સંભાળી લે, વ્યવસ્થિત રીતે થાળ ધરાવવાના, ઠાકોરજીને ઉઠાડવાના, નવરાવવાના, જે કંઈ બધું કરવાનું હોય એ રિચ્યુઅલ્સ બધા એ યોગીજી મહારાજ નાના ઝીણાભાઈનું નામ તો એ પોતે કરતા હતા. એટલે નાનપણથી જ આધ્યાત્મિક પુરુષ એવો યોગીજી મહારાજ વિશે બધાને એક ભાવ, ભલે છોકરો નાનો છે પરંતુ ગુણા પૂજા સ્થાનમ ગુણીશું ન ચ લિંગમ ન ચ વયઃ.
ગુણવાન પુરુષોના ગુણની સરાહના થાય છે, પણ લિંગ કે એની વય, એની જાતિ કઈ છે, એની ઉંમર કઈ છે, એની કોઈ પૂજા થતી નથી. તો નાનપણથી યોગીજી મહારાજની આ પ્રકારની વૃત્તિ. હવે આપણે તો ન કરી, બરાબર છે, પણ આપણી પેઢીઓની અંદર આવા સંસ્કારો છોકરાઓને આપી શકાય. એટલીસ્ટ છોકરાઓને પૂજા કરતા તો આપણે કરીએ, એટલીસ્ટ છોકરાઓને બાળમંડળમાં મોકલતા તો કરીએ, એટલીસ્ટ છોકરાઓને કંઈક પરીક્ષા આપે. જો હમણાં આપણે જોયું ને બે રવિવારે જે જે મા બાપો જાગ્રત છે એના દીકરા અને દીકરીઓએ સત્સંગ દીક્ષા ગ્રંથ મોઢે કરી લીધો. ત્રણ ચાર વર્ષના છોકરાઓ જેને વાંચતાય નથી આવડતું એવા છોકરાઓ સંસ્કૃતની અંદર ગ્રંથ મોઢે કરી લે, એનો યશ કોને જાય? છોકરાને તો જાય જ છે, પણ છોકરા કરતા કરોડ ગણો યશ એના મા બાપને જાય છે. એના મા બાપે દીકરાઓને તૈયાર કર્યા આવા, અને એને લઈ એને બ્રેઇન આખું ખુલી ગયું છોકરાઓનું. એ છોકરાઓ છેલ્લે આપણે જોયું ને લગભગ એને બે હજાર શ્લોકો કરી લીધા. ભગવદ્ ગીતા આખી, કારિકા આખી કરી લીધી, સત્સંગ દીક્ષા આખો કરી લીધો, અને ઈશાવાસ્ય ઉપનિષદ કર્યો, બ્રહ્મસૂત્ર કર્યું. આ બધા ગ્રંથ એને કરી લીધા કંઠસ્થ. ભલે મને ખ્યાલ છે એ છોકરાને કઈ નહીં સમજાતું હોય, ફિક્સ જ છે, એને કઈ કાર્યક્રમ ન સમજાય. ઈશાવાસ્ય ઉપનિષદમાં એને કઈ કશું જ ન સમજાય. ગીતા ખાલી શ્લોક વાંચે સમજાય કાંઈ નહીં, કારણ કે એની ઉંમર એવી નથી કે એ સમજી શકે એ પ્રકારનો. પણ એ મોટો થશે ત્યારે છોકરાને બહુ જ કામ આવશે, કારણ કે છોટી વયે પડેલી છાપ મોટી વયે પણ ભૂસાતી નથી. એટલે મા બાપોએ બહુ જાગૃત થવાની જરૂરિયાત રહેલી છે. અને યોગીજી મહારાજના માતા પિતા બહુ જાગૃત હતા, ખરેખર પ્રોત્સાહન આપતા. અને યોગીજી મહારાજ નાનપણથી જ સેવા પૂજા મંદિરની અંદર કરતા. હવે મંદિરની અંદર તો જુનાગઢ મંદિરેથી સંતો વિચરણ માટે આવે, જેમાં ત્યારે ગામડાઓની અંદર જુદા જુદા શહેરો અથવા તો ગામડામાંથી સંતો વિચરણ કરવા માટે આવે. જેમ કે ગઢડાની અંદર સંતો રહેતા હોય એ ગઢડા વિસ્તારના ગામડાઓની અંદર વિચરણ કરવા માટે આવે. સારંગપુરની અંદર રહેતા સંતો સારંગપુરની આજુબાજુના ગામડાઓની અંદર વિચરણ કરવા માટે જાય. એવી જ રીતે જુનાગઢથી સંતો વિચરણ કરવા માટે ધારી આવતા, અને એમાં કૃષ્ણચરણ સ્વામી ખાસ ધારીની અંદર પોતે વિચરણ કરવા માટે જતા હતા, અને ત્યાં આ ઝીણાભાઈનો યોગ થયો.
બાળકના લક્ષણ જેમ પારણામાંથી આપણે કહીએ અને વહુના લક્ષણ બારણામાંથી કહીએ, એવી રીતે નાનપણથી ઝીણાભાઈની અંદર ગુણો જોઈ અને કૃષ્ણચરણ સ્વામીને આકર્ષણ થયું. મોટા મોટા સંતો, સદગુરુ સંતો, માધવપ્રિય સ્વામી, આ બધા હતા, એ લોકોને એના પ્રત્યે એક આકર્ષણ થાય કે આ છોકરો કંઈક જુદો રહેલો છે. અને એક વખત તો કૃષ્ણચરણ સ્વામી બોલી ગયા કે ઝીણા, સાધુ થઈશ? એણે આપણા અંતરની જે ઈચ્છા હોય એ કોઈકના દ્વારા વ્યક્ત થતી હોય અને જે આનંદ થાય એવો આનંદ આ યોગીજી મહારાજને થયો અને પછી સાધુ થાય છે. જાણીએ છીએ આપણે, સાધુ થઈ ગયા પછી થોડો સમય પાર્ષદની અંદર રહેવાનું હોય છે. એ જમાનો હતો, પાર્ષદો ગાયો ચરાવવા જાય, ભેંસો ચરાવવા જાય, નિરણ લઈ આવે, વાડીએ કામકાજ કરવા માટે જાય અને બધું કામ પાર્ષદો કરતા, સંતોય કરતા હતા, પણ પાર્ષદોને તો વિશેષ આ પ્રકારનું કરવાનું હોય. યોગીજી મહારાજ એટલે ઝીણા ભગત પાર્ષદની અંદર ગાયો ચરાવવા માટે જાય અને નિરણે લઈ આવે. અને દરરોજ એ જમાનામાં જુનાગઢ મંદિરની અંદર ત્રણસો સાધુ રહેતા હતા. અત્યારે કોઈ મંદિરમાં ત્રણસો નથી રહેતા, એકેય મંદિર. અત્યારે સારંગપુરમાં આપણે કહી શકીએ ત્યાં આગળ એ પણ ટ્રેનિંગ ને બધા ભેગા કરીને ત્રણસો આપણે કહીએ સાધુઓ. હવે કેવું સાધુ સાધુ આખું લાગે ને, સારંગપુરમાં જઈએ તો સાધુ સાધુ જ લાગે ને બધો. ત્રણસો સાધુ જુનાગઢમાં, ત્રણસો સાધુ ધોલેરાની અંદર, અઢીસો ત્રણસો સાધુ વડતાલની અંદર, અઢીસો સાધુ ભુજની અંદર. આ બધા સાધુઓ એ વખતે ઘણા બધા સાધુઓ, લગભગ ત્રણ થી ચાર હજાર સાધુ હતા જૂના મંદિરની અંદર. આપણે તો એ વખતે કઈ આ યોગીજી મહારાજ આ બધું આવેલા નહોતા, આપણી સંસ્થા તો બહુ એટલો પ્રારંભ થયો નહોતો મોટો આપણે કહીએ ને. તો યોગીજી મહારાજ એ પોતે આવા બધા સંતો આવે એની એટલી દોડાદોડી કરીને સેવા કરતા, બધા સંતોને એના પ્રત્યે ભાવ થાય. અને સાધુ થઈ ગયા પછી દરરોજ પોતે ત્યાં ગાયો ચરાવવા જાય. હવે ગાયો ચરાવીને પાછા આવ્યું નહીં, ગાયો ચરાવતા ચરાવતા કીર્તનો મોઢે કરે, સ્વામીની વાતો મોઢે કરે. કોઈક વખત તમારે જોવું હોય તો યોગીજી મહારાજનું જીવન ચરિત્ર છઠ્ઠો ભાગ, પાછળનો ભાગ એટલે કે પરિશિષ્ટ, પરિશિષ્ટની અંદર તમે વાંચજો, યોગીજી મહારાજે કેટલું કંઠસ્થ કરેલું છે. બહુ જ કંઠ, પાંચસો તો કીર્તનો કંઠસ્થ કરેલા, કેટલી સાખીઓ, શ્લોકો આ તે કંઠસ્થ કરેલું. અને ભક્ત ચિંતામણી, નિષ્કુળાનંદ કાવ્યના કડવાઓ ઘણા મોઢે કરેલા. તદ ઉપરાંત લગભગ એક હજાર દ્રષ્ટાંતો યોગીજી મહારાજના મોઢે હતા. સત્સંગની વાતો, અને બોધ કથાઓ અને પેલી બોધ કથાઓ બે યોગીજી મહારાજે આ કંઠસ્થ કરેલી. અને આખો દિવસ સેવા કરી, બપોરે સુવે નહીં અને પોતે વાંચ્યા રાખતા હતા. દરરોજ જ્યારે ચરાવીને આવે ગાયો ભેંસો જે કાંઈ હોય તે, હવે આવે ત્યારે શું કરે, ત્રણસો દાંતણ કાપી લાવે. દાંતણ ત્રણસો કાપવા થોડું રમત છે ત્યાં, દાંતણમાં તો વાગે ખરું ને પેલા સુઈયા બધા તે ત્રણસો દાંતણ કાપી લાવે અને દાંતણ બધા હરખા કરે ને પેલું આમ બધું છોલી બોલી બધું વ્યવસ્થિત ત્રણસો નો આમ ભારો બાંધે, ભારો બાંધી અને જુનાગઢ મંદિરની અંદર એક જગ્યાએ મૂકે મોટા ભાગના દાંતણ. એમાં પણ કેટલી સેવા ભાવના એની કહેવાય કે જેટલા જેટલા મોટા સદગુરુ હોય એના આસને આસને દાંતણ આપવા જાય. આપણે લઈ લેશે જે લેવા આવે, આપણે શું છે, લઈ લઈએ બીજું અહીંથી આવતા જ હોય ને મંદિરે દર્શન કરવા જતા અને રસ્તામાં મૂકી દે, દર્શન કરવા જતા દર્શન કરવા જવાના જ હોય. પણ એની ભાવના કેવી કે મોટેરા સંતોના આસને આપણે દાંતણ મૂક્યા, પાછા દાંતણ મૂકવા જાય, દંડવત કરે, એની સેવા કરે. અને પછી તો થોડો સમય રહ્યા છે જુનાગઢની અંદર, જાજો સમય નથી રહ્યા યોગીજી મહારાજ. ત્યાં આગળ એમને સાંભળ્યું કે બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ એ વડતાલથી જુદા પડ્યા છે. કૃષ્ણજી અદાનો એને સંગ હતો યોગી બાપાને. પછી મોટા મોટા સદગુરુઓ માધવ સ્વામી એનો સંગ હતો, કૃષ્ણચરણ સ્વામીનો સંગ હતો. આ બધા ગુણાતીત જ્ઞાનના પ્રહરી કહેવાય. એટલે કે ગુણાતીતાનંદ સ્વામીને મૂળ અક્ષર બ્રહ્મનો અવતાર માનતા હતા. હવે છડે ચોક ગુણાતીતની વાતો કરવી હોય ને સાંભળવી હોય તો તો અહીંથી બહાર જ નીકળવું પડે જુનાગઢ મંદિરમાંથી. જો જુનાગઢ મંદિરની અંદર રહેવું હોય તો છડે ચોક ગુણાતીતની વાતો થાય નહીં, અક્ષર અને પુરુષોત્તમની વાતો ન થાય. હવે યોગીજી મહારાજની બહુ જ ઈચ્છા કે આપણે શાસ્ત્રીજી મહારાજની પાસે જવું છે. અને એ જમાનાની અંદર સાત સંતો વિજ્ઞાન સ્વામીનું મંડળ હતું. એ વિજ્ઞાન સ્વામી અને બીજા છ સંતો એટલે ટોટલ સાત સંતો સવારમાં વહેલા ઉઠી અને ઠાકોરજી લઈ ગયા યોગીજી મહારાજ ત્યાં કોઠારમાંથી અને નીકળે છે. આ સાતે સાત સંતો શાસ્ત્રીજી મહારાજને રાજકોટની અંદર મળે છે. આપણે ત્યાં બે વિજ્ઞાન સ્વામી હતા. એક વિજ્ઞાન સ્વામી જે ગિરધરભાઈ, ગોરધનભાઈ કોઠારીના ભત્રીજા, એ વિજ્ઞાન સ્વામી. બીજા જુનાગઢના વિજ્ઞાન સ્વામી જે યોગીજી મહારાજની સાથે જુનાગઢ મંદિરેથી નીકળેલા હતા અને મોવડી હતા. આમ પોતે આમ થોડાક સદગુરુ સંત અને થોડાક જ્ઞાની વ્યવસ્થિત હતા. એટલે હવે જુનાગઢથી નીકળેલા સંતો આ સાથે શાસ્ત્રીજી મહારાજની સાથે અક્ષર પુરુષોત્તમ સંસ્થાની અંદર ભળે છે. શાસ્ત્રીજી મહારાજ એવું કીધેલું કે તમે સાતે સાત સંતોનું મંડળ ફરો, તમે ને આ જ્ઞાનનો પ્રચાર અને પ્રસાર કરો. પણ આપણી સંસ્થાની અંદર જ ભળેલા હતા, આપણી સંસ્થામાં જ આવી ગયા હતા, પણ આ સાથે ફરતા એમાં વિજ્ઞાન સ્વામી એવા આમ વાત પૂછોમાં, તમે યોગી બાપાનું જીવન ચરિત્ર વાંચો, એટલા બધા કષ્ટ આપેલા છે યોગી બાપાને કે જેની કોઈ સીમા નહીં. એકસો ને સાહીઠ પાના યોગીજી મહારાજનું જીવન ચરિત્ર પહેલો ભાગ એ વાંચો ને તો આપણે એમ થાય કે વિજ્ઞાન સ્વામી કયા માટીના હશે કે જેને યોગી બાપાને આટલું બધું દુઃખ આપ્યું, અતિશય દુઃખ આપ્યું. અહીં સાથળની અંદર સાણસીથી ચીટીઓ ભરાવેલા, આ માંસનો લોચો જ કાઢી લીધો. ગમે ત્યારે વેલણ મારે, ગમે ત્યારે તિરસ્કાર કરી નાખે, જાત જાતના એવા વચનો બોલે. પણ યોગીજી મહારાજ કોઈ દિવસ ક્યારેય કોઈને ફરિયાદ નથી કરી અને ભગવાનના ભાવથી એની સેવા કરી છે. કેટલો યોગીજી મહારાજનું મહાન જીવન કહેવાય. બાકી તો સેજ તો બોલાય ગયું, ક્યારેક તો બોલાય ગયું. જ્યારે અહીંયા આગળ ચીટીઓ એટલે સાણસીથી અને આમ માંસનો લોચો કાઢી લીધેલો. એક વખત યોગીજી મહારાજ સ્નાન કરતા હતા ત્યારે અહીં તો દેખાય નહીં સામે, પણ સંતોએ આમ દેખાઈ ગયું અને આમ જોયું તો કે આ બાપા શું થયું છે? કે ના ના કાંઈ નહીં, નાના હતા ત્યારે આમ એમ કરીને યોગીજી મહારાજે વાતને ત્યાં ને ત્યાં દાબી દીધી. પણ પછી મહંત સ્વામી મહારાજે પૂછડા કરી ત્યારે યોગીજી મહારાજે પહેલી વખત કીધું કે અમે વિજ્ઞાનના વિજ્ઞાન સ્વામીના મંડળમાં હતા ત્યારે આ પ્રસંગ બનેલો હતો. આટલા વર્ષો સુધી કોઈ દિવસ ક્યારેય યોગીજી મહારાજે કોઈને જણાવેલું પણ ન હતું. અને વિજ્ઞાન સ્વામીની વિરુદ્ધ એક વાક્ય યોગીજી મહારાજ કોઈ દિવસ બોલ્યા નથી. જેમ યોગીજી મહારાજ બોલ્યા ને કે આ સત્સંગમાં હું આવ્યો એને પચાસ વર્ષ થયા છે. પચાસ વર્ષમાં થાથા થાબડા જેવો હોય, કંઈ ન સમજતા હોય, એનો મને અભાવ અવગુણ આવ્યો. કઈ ઊંચાઈ ઉપર હશે યોગી બાપા? આપણે તો આમ આશ્ચર્ય થાય ને. બાકી આપણે તો કોઈ કઈ કહે ને તો દસ જણાને પહેલા કહી દઈએ કે ઓલાને કઈ કાઢવા જેવો જ છે. આપણે તો તરત જ કહી દઈએ. પચાસ વર્ષની અંદર યોગીજી મહારાજનો કોઈનો અવગુણ જ આવ્યો નથી લો, અને કોઈ દિવસ કોઈને વાતય નથી કરી વિજ્ઞાન સ્વામીની. આવો યોગીજી મહારાજનું જીવન એ હતું. એક વખત એવું બન્યું કે યોગીજી મહારાજ પછી તો શાસ્ત્રીજી મહારાજની સાથે ભળી ગયા અને મંદિરોના કામ એ વખતે ચાલતા હતા અને સારંગપુરનું કામ ચાલતું હતું અને યોગીજી મહારાજ છે સારંગપુર મંદિર બંધાતું હતું ત્યારે યોગીજી મહારાજ એમાં સેવામાં ગોઠવાઈ ગયા. હકા બાપુ આ પ્રસંગ કહે છે કે અમે બધા નાના હતા અને યોગીજી મહારાજ આમ દોડી દોડી અને તગારા ઉપાડે, સુકલકડી કાયા, આપણે હમણાં પડી જશે, પણ કોઈ દિવસ એ કંટાળે નહીં. એટલા આમ ઉત્સાહથી એ બધા ટોપલા ઉપાડે, તગારા ઉપાડે અને પાછા બપોરે ખૂણામાં બેસી અને સ્વામીની વાતો, કીર્તનો, વચના કંઠસ્થ કરે. દરરોજના તેત્રીસ વચનામૃત યોગી બાપા વાંચતા. તેત્રીસ વચનામૃત દરરોજના વાંચવાના. આપણે ત્રણ દિવસ એક નથી વાંચતા. આ યોગી બાપાની પરિસ્થિતિ તમે જુઓ, કેવા મહાન પુરુષ હશે અને કેટલાય વચનામૃતને કંઠસ્થ કરેલા, સ્વામીની વાતોના ઘણા બધા પ્રકરણોને કંઠસ્થ કરેલા એ હતા. તો યોગીજી મહારાજની વિશે આ પ્રમાણે હાકા બાપુ ઘણી વખત વાત પોતે એ કરતા હતા. અને શાસ્ત્રીજી મહારાજને ભરોસો કે યોગીજી મહારાજને કંઈક કામ સોંપીશું તો કોઈ દિવસ ક્યારે વાંધો નહીં આવે. કોઈક વખત મોડી રાત્રે કોઈક સંઘ આવ્યો હોય અને કંઈક વ્યવસ્થા ન થઈ તો શાસ્ત્રી મહારાજ યોગી બાપાને જગાડે, યોગીને કહો બધી વ્યવસ્થા કરી દે. યોગી બાપા કરી દે વ્યવસ્થા. અને ધીરે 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 યોગીજી મહારાજ તો સત્સંગની અંદર ખૂબ આ પ્રમાણે પ્રસિદ્ધ થયા. અને શાસ્ત્રીજી મહારાજે બે વાક્ય યોગી બાપાના વિશે કહેલા છે. એક તો યોગી બાપાના વિશે શાસ્ત્રીજી મહારાજે એવી વાત કરી, મહારાજને પ્રાર્થના કરીએ કે યોગીજી મહારાજનું જીવન અને કાર્ય એને બરાબર સમજી અને એ પ્રમાણે આપણે આગળ વધી શકીએ. પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાન.